આંતરરાજ્ય ગુના આચરતો છોરા ગેંગનો મુખ્ય સાગરીત સુરત ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાયો. અબ્દુલ ઉર્ફે પીરઅલી શેખ સુરત અને વડોદરાના ચાર ગુનામાં વોન્ટેડ. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નાનપુરા ખાતેથી આ મુખ્ય સાગરીતને ઝડપી પાડ્યો છે. બે હજાર બેના અમદાવાદના રમખાણના ગુનામાં પણ આરોપી ઝડપાઈ ચૂક્યો છે. એટીએસ દ્વારા પાકિસ્તાનના જૈશે મોહમ્મદ નામના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેતા ધરપકડ કરી હતી. જૈશે મોહમ્મદ નામના વ્યક્તિ સાથે સંપર્કમાં રહી દેશ વિરોધી કૃત્યના કેસમાં ઝડપાયેલ છે. ત્યારબાદ સાબરમતી જેલમાં મારામારીની ગુનો દાખલ થયેલો હતો. આર્મ્સ એક્ટના ગુનાને પાસામાં પણ બે વાર જઈ આવેલ છે આરોપી. હાલ સુરત પોલીસ દ્વારા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવેલ છે. કોર્ટ દ્વારા આરોપીના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે.
સુરત શહેરમાં જે ચેન સ્નેચિંગના બનાવો બને છે એમાં એક આરોપી અબ્દુલ ઉર્ફે પીર મોહમ્મદ મોહમ્મદ શાકિર શેખ, જુહાપુરાનો રહેવાસી, મૂળ યુપીનો છે. એના વિરુદ્ધમાં સિત્તેર મુજબનું વોરંટ કોર્ટમાંથી મેળવેલ હતું. એ આરોપીને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો લાગેલી હતી. ખાનગીરા એવી બાતમી મળી કે આ આરોપી જુહાપુરામાં દેખાયેલ છે, તે આરોપીને પકડી પાડેલ છે. જે આરોપીના બે ગુના, એક ડિંડોલી પોસ્ટે અને ઉમરા પોસ્ટેમાં સિત્તેર મુજબનું વોરંટ હતું. આ બે ગુના ઉપરાંત એને પકડ્યા પછી સર્ચ કરતા બીજા બે ગુનાઓ વડોદરાના મળી આવેલ છે. ટોટલ ચાર ગુનામાં આ આરોપીને એરેસ્ટ કરી અને ઉમરા પોલીસ સ્ટેશન સુપ્રત કરેલ છે. આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા એના વિરુદ્ધમાં અગાઉ સાત ગુનામાં આરોપી પકડાઈ ચૂકેલ છે. એના વિરુદ્ધમાં બે વાર પાસાનો હુકમ કરવામાં આવેલ છે, બે વાર પાસામાં જઈ આવેલ છે અને આર્મ્સ એક્ટ, લૂંટ, ચોરી વગેરે જેવા ગુનાઓમાં આ આરોપી પકડાઈ ચૂકેલ છે. આ આરોપીની એમો એવી છે કે આરોપી બાઇક ઉપર અમદાવાદથી જે તે વિસ્તારમાં જઈ ખોટી નંબર પ્લેટ લગાવી અને ચાલતા જતા એકલતા જ્યારે રોડા રોડ આવે ત્યાં આગળ જઈ અને ચેન સ્નેચિંગ કરી અને ગુનો આચરવાની ટેવવાળો આરોપી છે.
સર, આરોપીને કંઈક અલગ પણ કનેક્શન આવ્યું છે, એ શું મેટર?
આરોપી અગાઉ એક એટીએસનો ગુનો છે, અમદાવાદ એટીએસનો, એમાં જૈશે મોહમ્મદના વ્યક્તિ સાથે સંપર્કમાં રહેવાનો એના પર ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ તપાસ ક્યાં પહોંચેલી છે એનું વિગત મેળવવાની બાકી છે, પરંતુ આરોપી એ જૈશે મોહમ્મદનો જે આરોપી હતો એની સાથે વાતચીત કરવાના ગુનાઓમાં પણ આ આરોપી સંડોવાયેલ છે.
સર, એનું કંઈક પાકિસ્તાન કનેક્શન પણ આવ્યું છે.
પાકિસ્તાની કનેક્શન નથી, પણ જૈશે મોહમ્મદનો જે છે એના જે આરોપી હતો એની સાથે આની વાતચીત હતી, એ પ્રકારના ગુનામાં આ આરોપી સંડોવાયેલો હતો અને એ તપાસ આજે એટીએસમાં હશે.
સર, એ વાતચીતમાં કેવા વાતચીત એટલે કંઈક ગુનાગાર તરીકે હતું યા ફિર નોર્મલ હતું એ કંઈક?
એ આપણે તપાસ એટીએસ તપાસ કરતી હતી, આપણે તપાસ નથી કરી. ખાલી એનો ગુનાનો ઇતિહાસ આપણો છે, એમાં એટીએસનો એક ગુનો દાખલ થયેલો છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, Sabandh Bharat news, Surat.